રામ રામ. અહીંયા સરદાર પટેલ યુનિવર્સિટીના હોમ સાયન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા આયોજિત છે આ પરંપરાગત ફૂડ ફેસ્ટિવલ. એમાં આપણી સ્થાનિક પરંપરાઓ આધારિત જે વાનગીઓ બનતી હોય છે, વાનગીઓના સ્ટોલ લાગેલા છે અને એના નિષ્ણાંત લોકો દ્વારા અહીંયા એનું આયોજન કરવામાં આવેલું છે. એની બધાને મુલાકાત માટે આજે બધાની સામે જઈએ છીએ. આવો, મારી પાછળ પાછળ આવો. બધાનું છે સાત, શું છે? સત્વાહિક, સત્વહિક એવું છે, સતનિક છે, સત્વનિક છે, હા, સત્વનિક એવું નામ છે.
સત્વનિક સત્વનિક છે.
અને મધ એકઠું કરે છે બધા ત્યાં. બે જુવાન દેખાય છે એકદમ, અને આ કામમાં લાગ્યા છે. તો પહેલાં તો તમને અભિનંદન.
જી સર.
હા, શું કન્સેપ્ટ તમારો કેવી રીતે આવેલો છે આ?
હવે જે આ પ્લાન્ટ છે, વરિયાળીનું પ્લાન્ટ છે, જે બી ફાર્મર ઓર્ગેનિક ફાર્મિંગ કરે છે તે અમે બોક્સીસ મૂકીશું.
હમ
જે બોક્સની અંદર માખી છે, જે માખી વરિયાળીના ફ્લાવરમાં જશે, હની સક કરશે, જે નેક્ટર ભેગું કરે છે, એ નેક્ટરમાંથી હની જે તૈયાર કરે છે અને એ જે હની અમે સાદા કોટનમાં ફિલ્ટર કરીને સેલ કરીએ છીએ. એટલે જે હની હશે એકદમ નેચરલ રો હની છે, કોઈ બી પ્રોસેસ કર્યા કરનું.
બરાબર, ઓકે, અચ્છા,
માર્કેટનું જે હની હોય છે એ અમુક પર્સન્ટેજ છે કે પ્રોસેસ કરવામાં આવે છે, એટલે તમારે ન્યુટ્રિશન્સ એટલા ઘટી જાય છે. અને અમારા જે હનીમાં રો હની આવશે, સીધા ફાર્મમાંથી બોટલમાં જશે, એટલે રો હની તરીકે ઓળખાય છે.
બરાબર, ઓકે, અચ્છા.
એટલે એનું બેનિફિટ જો આના અલગ અલગ પ્રકારના હોય છે.
કેટલા પ્રકારના ફ્લાવરિંગનું હોય છે?
આપણા જોડે ત્રણ પ્રકારના છે, અજમાનું છે, વરિયાળી છે અને મલ્ટીફ્લોરા છે.
ઓકે
એમાં મસ્ટર્ડ બી હની આવે છે, લીચી હની બી આવે છે, ઘણા બધા કોરિએન્ડર હની બી આવે છે, બધા અલગ.
ઓકે, અચ્છા.
આપણે જોડે ત્રણ પ્રકારના મધ છે.
કયા કયા વિસ્તારોમાં તમે એક કલેક્ટ કરો છો?
અમારે અરવલ્લીમાં બાયડ તાલુકો છે, ત્યાં લાલુ કંપા ગામમાં છે, અમારે ત્યાં બોક્સીસ મૂકેલા છે, ત્યાં અમે કરતા હોઈએ છીએ.
બાયડ. અચ્છા, ઓકે, અચ્છા અચ્છા.
જી સર.
અને ખેતર પણ તમારા પોતાના છે?
અમારા ફાર્મ અમારા નથી હોતા, ફાર્મરના હોય, એ બી જે નેચરલ ફાર્મિંગ કરતા હોય એમના જ ફાર્મમાં અમે બોક્સીસ મૂકીએ.
અચ્છા, આપણે રાખેલા હોય છે, કરતા હોય એમના જ. ઓકે, આપણે બોક્સ મૂકવાના, બરાબર.
જી સર. એટલે અમારે સિઝનેબલ હોય, જેમ કે વિન્ટર સિઝનમાં જેમ કે અજમાઓ થાય છે, વરિયાળી થાય છે, અમે ત્યારે બોક્સીસ મૂકતા હોય છે અને એ સિઝનની દરમિયાન ફ્લાવરિંગ વધારે હોય છે એટલે અમને હની તૈયાર થતું હોય છે.
હા હા, અજમો થાય, હા હા હા, ઓકે, બહુ સરસ, બહુ સરસ.
જી સર.
એટલે
એટલે અમે પોતે બીએસસી એગ્રીકલ્ચર કર્યું છે આણંદમાં.
અચ્છા, આણંદથી જ કર્યું, વાહ,
જી સર. એટલે એના પછી મેં મારું મારું સ્ટાર્ટઅપ ચાલુ કર્યું છે, એટલે અમે એમાં મિસિસ બંને કામ કરતા હોઈએ છીએ એમાં.
હા હા હા, બહુ સરસ, બહુ સરસ. અને આની અંદર પૂરા લાગેલા છો તમે?
જી સર. અને એ બી હંડ્રેડ પર્સન્ટ.
બિલકુલ બિલકુલ. અને તમે તમે પણ એમને સાથ આપો છો આ કામમાં?
હા, અમે હું એમને અત્યારે મારી હું નર્સિંગ સ્ટાફમાં છું ગવર્મેન્ટ, પણ મારા હાર્દિક મારા હસબન્ડના બિઝનેસમાં ગ્રો અપ લાવવા માટે મેં અત્યારે છુટ્ટી લીધી છે, વેકેશન, અને એમને હેલ્પ કરવા માટે હું ઓલવેઝ રેડી હોઉં છું, જેથી એમનો બિઝનેસ ગ્રો થાય.
અચ્છા અચ્છા, વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. એટલે ભણેલા ગણેલા અને એવા પ્રકારના આજના જમાનાના યુવાન યુવતીઓ, હા, એ ખેતીને લગતા કામોમાં જોડાયા અને આ બેન નર્સિંગનું કરેલું છે અને પોતે ગવર્મેન્ટ જોબ પણ કરે છે નર્સમાં, હોસ્પિટલમાં.
હા હા, હું ગવર્મેન્ટ છું. હા
તો એમણે એમના પતિદેવને સાથ આપવા માટે રજાઓ મૂકી છે અને એને સાથ સહકાર આપે છે.
હા હા,
બરાબર? તો અત્યારે આ જરૂરી છે. આ સમયમાં શુદ્ધતા આપવા માટે તમારા જેવા જુવાનિયાઓ જોઈશે કરીને.
અને બીજું છે માર્કેટ
બરાબર.
અને માર્કેટમાં અત્યારે આપણે અત્યારે જોઈ રહ્યા છે કે કેટલી બધી વસ્તુ મિલાવટ આવતી હોય છે. એ વસ્તુ ના થાય એટલે અમે વસ્તુ સારી ખવડાવવા માટે અમે કરીએ છીએ.
હા હા હા
મેઇન વસ્તુ એ, મેં પોતે બીએસસી એગ્રીકલ્ચર છું અને પ્લસ હું સિટીમાં રહું છું અમદાવાદમાં.
હા
હવે એ અમદાવાદમાં મારે ફાર્મિંગ તો કરી શકતો નથી સિટીમાં, પણ અમદાવાદમાં કઈ વસ્તુ ખેડૂતને બી લાભ થાય અને આપણે સિટીમાં સારી વસ્તુ આપી શકીએ.
હા, બરાબર થાય, બિલકુલ બિલકુલ.
એટલે મેં એપીકલ્ચરનું વિચાર્યું, એટલે આપણે ફાર્મરને બેનિફિટ થાય. અમારે બોક્સીસ પ્લાન્ટમાં મૂકીશું એટલે એમને પ્રોડક્શનમાં મળશે, એટલે પ્રોડક્શન મળશે, ખેડૂતો બી ફાયદો છે.
હા, બરાબર
અને એ જ વસ્તુ સારી વસ્તુ આપણે અમદાવાદમાં કે કોઈ બી સિટીમાં આપીશું એટલે સિટીમાં બી બેનિફિટ છે.
બરાબર. હા હા હા, બરાબર, બિલકુલ બિલકુલ.
એટલે એક સાથે બે કામ થાય છે અમારે.
સરસ સરસ.
એટલે એ જ વસ્તુ અમે એપીકલ્ચરનું અમે સ્ટાર્ટ કર્યું.
એટલે ક્વોલિટી આપવાની એક તમારી જીદ
જી,
ગુડ ક્વોલિટી.
છે, એના માટે થઈને કામ તમે કરો છો. સરસ સરસ. તમે લગ્ન કર્યા ત્યારે તમને કીધું હતું હું આવું કામ કરવાનો છું?
ત્યારે નહોતું કીધું, પણ એમના પછી એમનું ઓલવેઝ ગોલ હતો કે મારે કંઈક બિઝનેસમાં કંઈક આગળ જવું છે.
હા,
પછી એમને હતું કે મારે કંઈક કરવું છે.
બરાબર. અચ્છા.
સો એ બહુ હાર્ડવર્કિંગ કરે છે, ડે નાઇટ શિફ્ટિંગ કરે છે. પ્લસ એનામાં એના પાછળ એમનું બહુ ગોલ હતું કે મારે કંઈક કરી કરવું છે.
હા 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 હા, ડેડિકેશન છે, ડેડિકેશન પરફેક્ટ છે એનું.
યસ, બહુ ડેડિકેશન છે કે મારે કંઈક કરવું છે, લાઈફમાં કંઈક બનવું છે, બસ એ જ પર્પઝ હતો પર્પઝ હતો એમનો.
હા, અચ્છા અચ્છા, સરસ સરસ.
અને મેં એમને સાથ આપ્યો કે you can do it, I am always with you, so start.
વાહ વાહ, બહુ સરસ. બિલકુલ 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 બિલકુલ, બરાબર. એટલે હવે we can do એમ. હા, એટલે <laughs> બહુ સરસ.
Yes, we can do it. <laughs>
તો તમને બંનેને ખૂબ ખૂબ અભિનંદન અને આ કામ ખૂબ તમારું વિસ્તાર થાય અને ખૂબ બધા લોકો સુધી પહોંચે એ પ્રકારની ખૂબ તમારી શુભેચ્છાઓ તમને.
Thank you so much. Okay, thank you.
thank you sir.
હજુ તમે બે જણા એકલા જ છો?
હાજી સર, અમારે
હા, અમે એકલા જ.
અચ્છા અચ્છા, પછી એટલે એના માટે જ પૂછ્યું મેં.
નાની બેબી છે, અમદાવાદમાં જ છે અત્યારે.
હા
<laughs> હા, દીકરો હોય કે દીકરી, એને એક ભાઈ કે બેન પણ જોઈએ.
હા હા, એ બી છે.
હા, એટલે એ પણ સમય રહેતા ધ્યાનમાં રાખીને આ બધા કામની સાથે સાથે એ હા, એના માટે અમારા આશીર્વાદ તમને.
Definitely.
હા, ભલે ભલે ભલે, okay.
Okay, thank you sir, thank you so much.